દહેગામ તાલુકાના નાગજીના મુવાડા ગામનો એક યુવકે મહારાષ્ટ્રની યુવતી સાથે ફુલહાર કરી લગ્ન કર્યા બાદ યુવતી દહેગામના બજારમાંથી ભાગવા જતા યુવકે પકડી પાડી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાગજીના મુવાડાના એક યુવકે પોતાની પત્ની અવસાન પામી હોવાથી બીજી પત્ની લાવવાના કોડ જાગ્યા હતા, ત્યારે આ યુવકને નાંદોલના કોઈ ભાઈ સાથે ભેટો થયો હતો. ભાઈએ મોબાઈલ નંબર મેળવીને વાતચીત કરતો દલાલોને ઇન્દોર ખાતે બોલાવ્યો અને લગ્નની લાલચ આપી છોકરી લેવા માટે તેના મિત્રો સાથે છેક ઇન્દોર પહોંચી ગયો. ત્યાં ભૂસાલ ગામના સોનાલી મહેન્દ્રકુમાર કોલી નામની યુવતી બતાવવામાં આવી હતી. યુવકે યુવકને આ યુવતી ગમી ગઈ, વાતચીત થઈ ગઈ અને પસંદ આવી જતા લગ્ન માટે રાજી થઈ ગયા હતા અને દલાલો ભેગા મળીને રૂપિયા એક લાખ ત્યાસી હજાર ત્રણસો સાહીઠ આપ્યા હતા અને આ યુવતીને સાથે લઈને દલાલો દહેગામ તાલુકાના નાગજીના મુવાડા ગામે ફુલહાર કરાવ્યા. ત્યારબાદ લગ્ન કર્યા બાદ દલાલો જતા રહ્યા અને યુવક યુવતીને લઈને દહેગામ ખાતે ખરીદી કરવા આવ્યો હતો, ત્યારે આ યુવતી ચૂપચાપ યુવકને મૂકીને ભાગવા જતા યુવકને ખબર પડી જતા તેને ઝડપી લીધી અને દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ મથકે જઈને યુવતી અને દલાલો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને માહિતી મળી છે કે આ યુવતી અને દલાલ વચ્ચેનો રૂપિયાનો સોદો સૈયારો છે થયો હતો. તેથી યુવતી પોતાની કહાણી ખોલી દીધી અને જણાવ્યું કે આ યુવતી પરણેલી છે અને તેને ત્રણ બાળકોની માતા હોવાનું જણાવ્યું. જેથી સોનાલીના લગ્નનું નાટક કરીને પૈસા પડાવવાનો ધંધો કર્યો હતો, પરંતુ ભાંડો ફૂટી ગયો. આવા તો કિસ્સા દહેગામ તાલુકામાં કેટલાય બની ચૂક્યા છે.